નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 13, જેનું નામ છે આપણું પર્યાવરણ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 13મો, આપણું પર્યાવરણ. સૌપ્રથમ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, જેમાં પહેલામાં જવાબ આવશે એ નિવસન તંત્ર, બીજામાં પણ જવાબ આવશે એ તાપમાન, ત્રીજામાં જવાબ આવશે ડી તીડ, ચોથામાં જવાબ આવશે બી વિઘટકો, પાંચમામાં જવાબ આવશે સી સર્વભક્ષી. ત્યાર પછી છઠ્ઠો વૈકલ્પિક પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે ડી ચતુર્થ, સાતમામાં જવાબ આવશે બી ઉત્પાદક, આઠમામાં જવાબ આવશે સી વિઘટકો. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, તેની અંદર જવાબ આવશે ડી 10%, દસમામાં જવાબ આવશે એ 1%, અગિયારમામાં જવાબ આવશે એ માંસાહારીઓ, ત્યાર પછી બારમામાં જવાબ આવશે સી. ત્યાર પછી બીજો પ્રશ્ન ખરા ખોટા, જેમાં 13મું વિધાન છે તે ખરું આવશે, 14મું ખોટું આવશે, 15મું ખોટું, 16મું ખરું, 17 ખોટું, 18 ખરું, 19 ખોટું અને 20મું પણ ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં 21મી ખાલી જગ્યા છે તેમાં આવશે એક માર્ગી. ત્યાર પછી 22મી ખાલી જગ્યા છે તેમાં જવાબ આવશે સૂર્ય, 23માં આવશે જૈવિક વિશાલન, 24માં આવશે ખેતર, 25માં આવશે ઉત્પાદકો, 26માં આવશે 10%, 27માં આવશે વનસ્પતિઓ અને 28માં આવશે લીલ.
ત્યાર પછી એક શબ્દમાં જવાબ આપો. આહાર નીચે આપેલી સજીવોની આહાર શૃંખલા બનાવો. તો આવી રીતે બનશે: ઘાસ, તીતી ઘોડો, દેડકો, સાપ અને સમડી. ત્યાર પછી નિવસન તંત્રની વ્યાખ્યા લખો. તો સજીવો અને તેના ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાઓનો સમુદાય. ત્યાર પછી ઉપભોગી એટલે શું? તો જે ખોરાક માટે અન્ય સજીવો પર આધાર રાખે છે. ત્યાર પછી સૌથી મોટું જલજ નિવસન તંત્ર કયું છે? તો સૌથી મોટું જલજ નિવસન તંત્ર સમુદ્ર એ સૌથી મોટું જલજ નિવસન તંત્ર છે. ત્યાર પછી 33મું છે, કોઈ પણ એક નિવસન તંત્રમાં ઉર્જાનું વહન દર્શાવતા રેખાંકન દોરો. તો આ પ્રકારે ઉર્જાનું રેખાંકન દર્શાવતું આપણે નિવસન તંત્ર દોરી શકીએ. ત્યાર પછી 34મું, આહાર શૃંખલામાં જો વાઘ પાસે 10 જે હોય તો ઉત્પાદકો પાસે કેટલી ઉર્જા હશે? તો વનસ્પતિ, હરણ અને વાઘ માટે વાઘ પાસે, ઉત્પાદકો પાસે 1000 જે ઉર્જા હશે. ત્યાર પછી પાંચમું, જોડકા જોડો, જેમાં 35મું છે તેમાં પહેલામાં આવશે સમડી, બીજામાં ઉંદર, ત્રીજામાં ઘાસ અને ચોથામાં આવશે સાપ. ત્યાર પછી 36મું જોડકું, તેમાં પહેલામાં આવશે જંગલ અને બીજામાં આવશે ખેતર. 37મું જોડકું, તેમાં પહેલામાં આવશે સર્વાહારી, બીજામાં વિઘટકો અને ત્રીજામાં આવશે તૃણાહારી. ત્યાર પછી 38મું જોડકું છે, તેમાં પહેલામાં આવશે બી અને બીજામાં આવશે સી. ત્યાર પછી તફાવત આપવાનો છે, જેમાં ઉત્પાદક સજીવો અને ઉપભોગી સજીવોનો તફાવત છે તે તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી તફાવત છે તૃણાહારી પ્રાણીઓ અને માંસાહારી પ્રાણીઓ, જે તફાવત તમે અહીં જોઈ શકો છો, બંનેના તફાવતો અહીં આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 41, જૈવિક વિશાલન ઘટાડવા માટેના તમારા સૂચનો આપો. 42મો પ્રશ્ન, નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા સમજાવો. તો દરેક પ્રશ્નના જવાબો વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 43મું છે, આપણે તળાવ કે સરોવરને સાફ કરવાની જરૂર પડતી નથી, પરંતુ માછલી ઘરને નિયમિત સાફ કરવું પડે છે, શા માટે? તો તેનું કારણ છે તે અહીં લખેલું છે, તમે જોઈ શકો છો.
ત્યાર પછી 44મું છે, તેમાં આપણે બી, સી અને ડી ને ઓળખવાના છે. તો એ, બી શાકાહારીઓ છે, સી પ્રાથમિક માંસાહારીઓ અને ડી છે તે દ્વિતીય માંસાહારીઓ છે. જ્યારે બી, કયા પોષક સ્તરમાં ઉર્જા સૌથી વધારે હોય છે? તો એ ઉત્પાદકો સૌથી વધારે ઉર્જા ધરાવે છે. ત્યાર પછી પ્રશ્ન 7, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમાં 45મું છે, નિવસન તંત્ર એટલે શું? તેના પ્રકાર જણાવી સમજાવો કે બગીચો એ નિવસન તંત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને નિવસન તંત્રની વ્યાખ્યા આપેલી છે. ત્યાર પછી અહીં આપણે નિવસન તંત્રના પ્રકારો છે તે લખેલા છે અને બગીચો એક નિવસન તંત્ર કેવી રીતે છે તે પણ અહીં લખેલું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, 46મો પ્રશ્ન છે, જીવન નિર્વાહને આધારે સજીવોને કયા જૂથમાં વહેંચી શકાય? ટૂંકમાં સમજાવો. તો જીવન નિર્વાહને આધારે સ્વયંપોષી સજીવો અને વિષમપોષી સજીવો એવા બે વિભાગોમાં વહેંચવામાં આવે છે. બંને વિભાગો વિશેની માહિતી તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 47, નિવસન તંત્રમાં ઉર્જાનું વહન સમજાવો. તો નિવસન તંત્રમાં ઉર્જાનું વહન છે તે કેવી રીતે થાય તેના વિશેની માહિતી સંપૂર્ણ છે તે આપણને અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને સરસ રીતે લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 48 છે, પોષક સ્તરો એટલે શું? કોઈ પણ એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપી તેના વિવિધ પોષક સ્તરો સમજાવો. તો અહીં પોષક સ્તરની વ્યાખ્યા આપેલી છે અને કેવી રીતે પોષક સ્તર કામ કરે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી છે તે અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 49, નિવસન તંત્રમાં શું થાય કે જો બધા ઉત્પાદકોને દૂર કરવામાં આવે? તો તેનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. અને વસ્તીમાંથી બધા ઉચ્ચ માંસાહારીઓ દૂર કરવામાં આવે તો શું થાય? તો તેનો જવાબ છે તે તમને અહીં આપવામાં આવેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી નીચેના વૈકલ્પિક પ્રશ્નોનો સાચો જવાબ પસંદ કરો, જેમાં 51મું છે, 50મું, તેમાં આવશે એ પોલિથીન. ત્યાર પછી 51માં આવશે પી, ક્યુ અને આર તમામ. 52માં આવશે એ પારજાંબલી.
ત્યાર પછી 53માં આવશે ડી તમામ, 54માં આવશે એ પ્લાસ્ટિક, જંતુનાશક રસાયણ અને ડીડીટી, 55માં આવશે ડી એ અને બી બંને. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમાં 56મું વિધાન ખોટું આવશે, 57મું વિધાન ખોટું આવશે, 58મું વિધાન પણ ખોટું આવશે, 59મું વિધાન ખરું આવશે અને 60મું વિધાન ખોટું આવશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં 61માં આવશે કાચ, 62માં આવશે UNEP, 63માં આવશે O2 + O અને 64માં આવશે CFCS. ત્યાર પછી એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો, જેમાં CFC નું પૂરું નામ લખો, તો CFC એટલે ક્લોરોફ્લોરોકાર્બન. 66મું UNEP નું પૂરું નામ લખો, તો યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ત્યાર પછી 67મું, ઓઝોન વાયુના નિર્માણમાં કયા કિરણોની જરૂર છે? તો આવશે પારજાંબલી કિરણો એટલે કે અલ્ટ્રાવાયોલેટ કિરણો. અને 68મું, કયો વાયુ સૂર્યના પારજાંબલી કિરણનું શોષણ કરે છે? તો આવશે ઓઝોન વાયુ. ત્યાર પછી 69માં જોડકા જોડવાના છે, જેમાં પહેલામાં આવશે સી અને બીજામાં આવશે બી. ત્યાર પછી 70માં પણ જોડકા જોડવાના છે, જેમાં પહેલામાં આવશે બી અને બીજામાં આવશે સી. ત્યાર પછી 71માં જોડકા જોડવાના છે, જેમાં પહેલામાં આવશે બી અને બીજામાં આવશે એ. ત્યાર પછી તફાવત આપો, જેમાં જૈવિક વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો બંને વિશેનો તફાવત છે તે તમે અહીં જોઈ શકો છો. આપણે ત્રણ ત્રણ મુદ્દા લખેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 73, શાળા પર્યાવરણ મિત્ર તરીકે શાળામાં કરી શકાય તેવા કોઈ પણ 4 પ્રવૃત્તિઓ જણાવો, જેનો જવાબ તમે જોઈ શકો છો. 74મો, શાળામાં પર્યાવરણને નુકસાન કરતી કોઈ પણ 4 બાબતો નોંધો, તો તે પણ તમે અહીં જોઈ શકો છો. 75મો પ્રશ્ન છે, બજારમાં ખરીદી કરવા જતા સમયે કપડાની થેલી લઈને જવું જોઈએ, શા માટે? તો તેના કારણો છે તે અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 76, રોજિંદા જીવનમાં વપરાતી પ્લાસ્ટિકની વસ્તુઓની યાદી બનાવી તેના સ્થાને અન્ય કઈ કઈ સામગ્રીમાંથી બનતી વસ્તુઓનો ઉપયોગ કરી શકાય તે જણાવો. તો અહીં આપણે પ્લાસ્ટિકના બદલે જે વસ્તુઓનો ઉપયોગ કરી શકાય તે બધી જ વસ્તુઓના ઉદાહરણો આપેલા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 77, તમારા ઘરમાં રોજબરોજ ઉત્પન્ન થતા કચરાની યાદી બનાવી તેના યોગ્ય નિકાલ માટે તમે કયા પગલાં લેશો? તો કચરામાં આપણે સૂકો કચરો, ભીનો કચરો અને જોખમી કચરો, ત્રણ પ્રકારના કચરાઓ ઘરની અંદર નીકળતા હોય છે, જેના નિકાલ માટેના ઉપાયો છે તે અહીં આપેલા છે. આ પ્રકારે આપણે તેનો નિકાલ કરવો જોઈએ. ત્યાર પછી 78મું છે, ઓઝોન સ્તરનું નિર્માણ તથા તેનું વિઘટન કઈ રીતે થાય છે તે સમજાવી તે પૃથ્વી પરના સજીવો માટે કેવી રીતે આશીર્વાદરૂપ છે તે જણાવો. તો ઓઝોન સ્તરનું નિર્માણ અને તેનું વિઘટન છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમે લખી શકશો. ઓઝોન સ્તરના ફાયદા છે તે પણ અહીં આપણને આપવામાં આવેલા છે, તે પણ તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 79, સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાળવવા તમારા 8 સૂચનો આપો. તો વિદ્યાર્થી મિત્રો, સ્વચ્છતા જાળવવા માટેના સૂચનો છે તે તમે અહીં જોઈ શકો છો. આ સૂચનો તમને નમૂનારૂપ આપેલા છે. આ સિવાય પણ તમારી પાસે ઘણા બધા સૂચનો હોઈ શકે, તમે તે પણ લખી શકો. ત્યાર પછી 80મો પ્રશ્ન છે, તેમાં એક્સ એટલે થશે ઓક્સિજન O2, Y એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણો, ઝેડ એટલે ઓઝોન O3, P એટલે ઓઝોન સ્તર અને આર એટલે ક્લોરોફ્લોરોકાર્બન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 13 આપણું પર્યાવરણના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.